ભરૂચની રૂંગટા સ્કૂલ ખાતે Shrimati Jayaben Modi Multi Speciality Hospital, GC Nahar Rotary Eye Bank, Rotary Club of Ankleshwar અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને સહયોગી સંસ્થા દ્વારા દાતા અને દાતાના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું હતું. Shrimati Jayaben Modi Multi Speciality Hospital, GC Nahar Rotary Eye Bank, Rotary Club Ankleshwar અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને સહયોગી સંસ્થા દ્વારા ભરૂચની રૂંગટા સ્કૂલ ખાતે અંગદાતા, દેહદાતા અને ચક્ષુદાતાઓને પારિવારિક સ્મરણાંજલિ કરતો કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમનો આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દાતા અને દાતાઓના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં પરમ પૂજ્ય અનિર્દેશદાસ સ્વામી અને યશોનિધિદાસ સ્વામી તેમજ ચેનલ નર્મદાના ડિરેક્ટર હરીશ જોશી, જુગલ કેરુહિયા સહિત આમંત્રિતો અને વિવિધ સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
બધા કંઈ ને કંઈ આપવા આવ્યા છે અને ભવિષ્યમાં આપવાના છે. આ આપણી સંસ્કૃતિની એક બહુ જ મોટી વિશેષતા છે કે જે લે છે એને કોઈ યાદ કરતું નથી, પણ જે આપે છે હર હંમેશ લોકોના હૃદયમાં યાદ રહ્યા કરે છે, યાદ કરવા પડતા નથી. પણ જ્યારે આપવાનું હોય ત્યારે પણ એટલા જ ઉત્સાહથી આટલી મોટી સંખ્યામાં આપ સર્વે દાતાઓ ઉપસ્થિત થયા, એ જ બતાવે છે કે અહીંયા બેઠેલા તમામના હૃદય કેટલા પવિત્ર અને નિસ્વાર્થ છે.
દેહદાનની વાત કરી, એ ઉપરાંત નેત્રદાનમાં મારે ખરેખર રેકગ્નાઇઝ કરવા જોઈએ સુરેશભાઈ નહાર. લો પ્રોફાઇલ વ્યક્તિ છે, પરંતુ મને યાદ છે 1995માં મારા ફાધર એક્સપાયર થઈ ગયા ત્યારે I think તે વખતે 1995 એટલે કેટલા વર્ષ થયા, he has started, એમણે શરૂઆત કરી છે. સુરેશભાઈ માટે ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે તેમણે આ અલેખ જગાવી એ જમાનાની અંદર.
મને એવું કહેવામાં આવેલું કે સંકલ્પ ફાઉન્ડેશન શું કરે છે એના વિશે તમારે કહેવું છે. તો એક લાઈનમાં આટલું જ કહીશ કે સંકલ્પ ફાઉન્ડેશન એક સંકલ્પ લીધેલો છે કે ભરૂચ શહેર જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન, અંગદાન ક્ષેત્રે પ્રચાર પ્રસાર કરવાનો અને વધુ લોકો સુધી જનજાગૃતિ ફેલાવવી, આ જે ઉદ્દેશ સાથે સંકલ્પ ફાઉન્ડેશન કાર્ય કરે છે.